જિલ્લાના ધોરાજીમાં અલગ અલગ પોસ્ટર્સ લાગ્યા છે, જેમાં ધોરાજીનો વિકાસ ગાંડો થયો, સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાત ડોક્ટર્સની ઘટ તે પ્રકારના પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. ધોરાજી સિવિલ હોસ્પિટલ ગતિશીલ ગુજરાતનું ઉદાહરણ બની છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાત ડોક્ટરોની ઘટને કારણે આ છે ગતિશીલ ગુજરાત તે પ્રકારના પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે.
મારું નામ લખન ચૌહાણ. આજરોજ ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે જે ડૉક્ટરોની ઘટ છે એમાં અમે પોસ્ટર ચોંટાડીને ધોરાજીના આગેવાનો દ્વારા એ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો અમે મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જે ડૉક્ટરોની ઘટ છે એ તમે તાત્કાલિક ભરતી કરો અને જે ધોરાજીની જનતા પરેશાન થઈ રહી છે એને શાંતિ મળે અને ધોરાજીમાં જે આગેવાનો છે અને સરકાર જે સલામતીના દાવા કરી રહી છે એવું અમને કોઈ ધોરાજીમાં સિવિલ હોસ્પિટલમાં લાગતું નથી. તો તાત્કાલિક ભરતી કરવામાં આવે એવી અમે માંગ કરી રહી છે.
હાલ એક તરફ વિશ્વ આખામાં કોરોના મહામારી ફરીથી ભરડો લઈ રહી છે. શિયાળાની ઋતુની અંદર એક તરફ ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને મલેરિયા જેવા અનેક બીમારીઓ, રોગચાળા ફાટી નીકળ્યા છે, ત્યારે ધોરાજી સરકારી હોસ્પિટલની અંદર 10માંથી આશરે 7 જેટલી ડૉક્ટરોની જગ્યા ખાલી છે. તે બાબતે અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, ધારાસભ્ય, સાંસદ સભ્ય અને સરકારશ્રીને જગાડવા માટે એક નવતર પ્રયાસ કર્યો છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એવી જ છે કે હાલ પરિસ્થિતિ એવી છે કે આકસ્મિક બનાવ બને કે કોઈ નાનું મોટું કામ હોય, આજે 4 એમબીબીએસની જગ્યા અત્યારે 1 કે 2 એમબીબીએસ ડૉક્ટર હાજર છે, તો પછી સામાન્ય જનતા પીડાઈ રહી છે, હેરાન થઈ રહી છે, તેનો રસ્તો કોણે જવાબદારી લેવાની?